બાલાસિનોર તાલુકાના વડદલા ગ્રામપંચાયતના નવનિયુક્ત સરપંચ અને વડદલા તેમજ વડદલાની આસપાસના બારે બાર પરા વિસ્તારમાં સેવાના નામે ડંકો વાગે છે એવા તુલસી પરમાર રજવાડી બાપુની તેમના જન્મદિવસની ઉજવણી દર વર્ષે ગમે તે એક ગામમાં પોતાના મત ક્ષેત્રમાં આવતું હોય તેને એલઈડી લાઇટ ભેટ આપી તે જ ગામને રોશનીથી ઝળહળતું બનાવી આપે છે. તે જ પ્રમાણે આ વખતે પણ વડદલા તાબેના મહિયાલાટ ગામે ખે વડીલો, માતાઓ, બહેનો તેમજ યુવાનો દ્વારા તુલસી પરમાર રજવાડી બાપુને મહિયાલાટ ગામે બોલાવી અનોખી રીતે તુલસી પરમાર રજવાડી બાપુ માટે કેક બનાવી અને કેક કાપી હતી અને દરેક વડીલ, યુવાઓ, માતાઓ અને સ્નેહીજનોને કેક ખવડાવી તુલસી પરમાર રજવાડી બાપુ દ્વારા બે કલાક પહેલા ગામમાં એલઈડી લાઇટ નખાવી ગામમાંથી અંધકાર દૂર કરી પ્રકાશના કિરણો ફેલાવ્યા અને ગામ કાયમ માટે લાઇટની ખાતરી આપી અને આગામી સમયમાં આ ગામને ડિજિટલ બનાવી આપવાની પણ ખાતરી આપી છે. ધન્ય છે આવા જાંબાઝ સેવાભાવી સરપંચને કે જેઓ પોતાના સ્વખર્ચે પણ આવી સેવાઓ આપી ગામની રોનક બદલવામાં મદદરૂપ બને છે. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.
તો છેલ્લા પાંચ વર્ષથી આપણે જન્મદિવસની ઉજવણી આપણે અનોખી રીતે ઉજવતા હોય છે. એવું હોય છે કે દરેક માણસો એવા હોય કે પોતપોતાની બર્થડે કોઈ કેક કાપીને કરતા હોય, કોઈ તલવાર આપીને કરતા હોય, અનોખી રીતે કરતા હોય. પણ આપણે વડોદરા ગામમાંથી છેલ્લા પાંચ વર્ષમાં એક એવો નવો ઇતિહાસ રચ્યો છે કે જે તે ગામને આપણે લાઇટ લાઇટ કે અંધકારમાંથી પ્રકાશના કિરણો ફેલાવેલા લાઇટ એલઈડીની સુવિધા આપીને ગામને રોશનીથી સુસજ્જ કરીને એક અનોખી પ્રકારની એક ભેટ આપું છું. અને એ ભેટ મારફતે તમામ આજ જે તે ગામમાં જે પ્રોગ્રામ રાખ્યો હોય, આજે કે ફોર એક્ઝામ્પલ આજે મયાલાટના મયાલાટ ગામે ના આગેવાનોએ જે શું કહેવાય બર્થડેની જે સેલિબ્રેશન રાખ્યું છે, જન્મદિવસની ઉજવણી રાખી છે, તો એમને હું મારા તરફથી સરપંચ ન હતો તેમ તેમ છતાં આપણે દર વર્ષે કોઈને કંઈ ગામમાં આવી સેવા આપતા રહે. તો આ વર્ષે પણ એક શરૂઆતમાં જંગી મતોથી જીત્યો છું. તો જંગી મતોથી જીત્યા પછી પહેલી વાર શરૂઆત આપણે મયાલાટથી કરી છે અને મયાલાટના ગામના આગેવાનો, માતાઓ, વડીલો, બહેનોને આપણે લાઇટની સુવિધા પ્રોવાઈડ કરી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
Okay, thank you.